બે હાથ જોડીને વિનંતી કરું છું ભાઈ, કોલ રેકોર્ડિંગ ડિલિટ કરો. દરેક ભાઈઓ અને બહેનો, દરેકને જણાવવાનું કે અત્યારે આ સોશિયલ મીડિયામાં માત્ર વાયરલ થવા માટે આજનો માનવી લાજ મર્યાદા નેવે મૂકી અને ભાન ભૂલીને બેઠો છે. કોઈકના કોલ રેકોર્ડિંગ કરી અને વિડિયા ઓડિયો વાયરલ કરી અને આપણને શું મળવાનું છે? કોઈક ધર્મનો વિરોધ કરે, કોઈક સાધુ સંતોનો વિરોધ કરે, કોઈક રાજકારણનો વિરોધ કરે, કોઈક બહેન, મા, ભાઈ દરેકનો વિરોધ કરી કોલ રેકોર્ડિંગ કરી અને વાયરલ કરે. આવું શા માટે કરો છો? આ મોઘો મનુષ્ય અવતાર આપણને મળ્યો છે, વારંવાર મળવાનો નથી, તો આપણે આવું શા માટે કરવું પડે? એક માત્ર પૈસાને ખાતર? કોઈ રાજકારણનો વિરોધ કરી, કોઈ સાધુ સંતોનો વિરોધ કરી, કોઈ ભુવાઓનો વિરોધ કરી, કોઈ વિદ્યાર્થી વિદ્યાર્થીનો વિરોધ કરી અને કોલ રેકોર્ડિંગ કરી અને માત્ર ફેમસ થવા માટે અને સમાજમાં ખોટું નામ બદનામ કરવા માટે શા માટે આપણે કોઈકનું રેકોર્ડિંગ કરીએ? હમણે થોડા દિવસોથી માત્ર ભુવાઓના કોલ રેકોર્ડિંગ, ભુવાના વિડિયા, ભુવાઓની વાતો, ભુવા આમ છે, ભુવા તેમ છે. દેવી શક્તિ તો ચોક્કસ છુપાયેલી જ છે અને જો આ પૃથ્વી ઉપર દેવી શક્તિ ના હોત તો આ જગતમાં કોઈ કોઈને હેડવા ના દોત. આપણા સંતોએ સાચું કીધું છે કે એવો એવો સમય આવશે કે કોઈ કોઈનું હગું નહીં રહે. અત્યારે આપણી ધર્મની ધજાઓ અને આપણો ધર્મ અને આપણી દેવી દેવતાઓ હાજરા હાજર બેઠા છે.
માતાની એટલી શક્તિ કે કોઈકને દીકરો ના હોય તો માતાજી દીકરો આપે, કોઈકની સગાઈ ના થતી હોય તો એ માતાજી સગાઈ કરાવે, કોઈકને નોકરી ના મળતી હોય તો માતાજી નોકરી અપાવે. આવી એક શ્રદ્ધા ઉત્પન્ન થાય અને દેવી આપણું કાર્ય જ્યારે પૂર્ણ કરે અને પછી આપણે ભૂલી જાય એ નકામું છે. શક્તિ આ સૃષ્ટિ ઉપર છુપાયેલી ના હોત તો આ કળજુગનો માનવ કોઈને હેડવા ના દોત. એટલે આપણે વાસ્તવમાં બે હાથ જોડીને દરેકને વિનંતી કરવાની કે કોઈકનું રેકોર્ડિંગ કરી અને શા માટે વિડીયાઓ, ઓડિયાઓ વાયરલ કરો છો? મારી તો એટલી વિનંતી છે કે કોઈ ધર્મ વિશે ખોટા અપશબ્દ બોલેલા હોય કે કોઈક ભુવાજી વિશે કીધેલું હોય કે કોઈક રાજકારણ વિશે કીધેલું હોય કે કોઈક સાધુ સંતો વિશે ખોટું કહી અને વિડિયા ઓડિયા ચડાવેલા હોય તો ડિલીટ મારવાની એક હું અપીલ કરું છું. કારણ કે ઘર ફીટે ઘર જાય, આ એક કહેવત સાચી છે, ખોટી નથી. ઘર ફીટે ઘર જાય. આપણે હિન્દુ થઈ આપણો હિન્દુના ધર્મને આપણે વાતો કરી અને વગોડીએ એ નકામું પડે. આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર આપણા ધર્મને જાળવી રાખવાનો છે. આપણા ધર્મનો આપણે વિરોધ નથી કરવાનો, આપણા સમાજનો આપણે વિરોધ નથી કરવાનો, આપણા કુટુંબનો આપણે વિરોધ નથી કરવાનો. દરેકને હળી મળી અને રહેવાનું છે. કારણ કે આ દેહ વારંવાર મળવાનો નથી, વારંવાર પાછો મળવાનો નથી. અહીંથી ગયા એટલે ક્યાંના ક્યાં અને ક્યાંના ક્યાં હશું. તો શા માટે આપણે કોઈકનો વિરોધ કરી અને આવા ખોટા રેકોર્ડિંગ કરી અને વાયરલ કરતા હશું? તો દરેક ભાઈ બહેનોને મારી એક બે હાથ જોડીને વિનંતી છે કે આપણે તો કાલે એક થઈ જઈશું અથવા તો નહીં થાય અથવા તો જતા રહીશું, પણ આપણા જે મુખેથી બોલેલા શબ્દો, આપણા મુખેથી કરેલો વિરોધ, આપણે કોઈકની આંખે ચડેલા, એ બધું કાયમિક માટે રહેવાનું છે. એટલે કોઈકનું અળવું થાય એવું ના કરવું. બને તો કોઈકની સેવા કરો, કદાચ સેવા ના થાય તો કાંઈ નહીં, પણ કોઈનું ખોટું ના કરો. આટલી મારી એક વિનંતી દરેકને છે. અને શક્તિ તો ચોક્કસ છુપાયેલી જ છે. આ ધર્મ ચોક્કસ આપણો સાચો છે. તો દરેકને બે હાથ જોડીને વિનંતી કે કોઈનું કોલ રેકોર્ડિંગ કે કોઈના વિશે કરેલો વિરોધ અને એ પછી તમે મીડિયાઓમાં અને આ એક ફેમસ થવા માટે ચડાવતા હોય તો ડિલીટ કરવા હું બે હાથ જોડીને વિનંતી કરું છું. ઘર ફીટે ઘર જાય. આપણે આપણો ધર્મને શા માટે વેડફીએ? જય ભોલેનાથ. કે મિત્રો, ખોટું લાગે તો માફ કરજો.